અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભીલડી ખાતે સાંસદ શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તકતી અનાવરણ કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલ 66 સ્ટેશનો સહિત ભારતીય રેલવેના 554 સ્ટેશનોના પુનઃવિકાસનું શિલાન્યાસ, ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. અંદાજિત રૂપિયા 4886 કરોડના ખર્ચે પુનઃવિકસિત કરવામાં આવી રહેલ આ 66 સ્ટેશનોમાંથી 46 સ્ટેશનો ગુજરાત રાજ્યમાં છે, જ્યારે 11 મહારાષ્ટ્રમાં અને 9 મધ્યપ્રદેશમાં છે. ગુજરાતના 46 સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લામાં ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો શિલાન્યાસ સમારોહ સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ભીલડી રેલવે સ્ટેશન ખાતે યોજાયો. સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા તકતી અનાવરણ કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલી શિલાન્યાસ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું.
રેલવે પણ આપણે જોઈ છે, નેરો ગેજ ચાલતી હતી, અત્યારે બ્રોડ ગેજમાં રૂપાંતર અને ઇલેક્ટ્રિકથી જ રેલ ચાલે, કોલસામાંથી મુક્ત થાય એના માટેના કાર્યક્રમો અને આરઓબી ને અંડરબ્રિજ આપણી સગવડતા માટે. મિત્રો, આપણી કેટલી રજૂઆતો હોય, કેટલી વાર ફાટક દિવસમાં બંધ રહેતો હોય કે આપણે કંટાળી જતા હોય. મારું દિયોદરનું ફાટક હતું જે હમણાં પૂરું થયું, કે અમે ત્યાંથી જતા હોઈએ તો દિવસમાં 40 વખત, ક્યાંક ક્યાંક તો 90 વખત ટ્રેન ફાટક બંધ થતું હોય. એટલે જ મેં તમને સોયલાની વાત કરી. એવા બધા જ ફાટકો જ્યારે કરવાના છે અને આ સરકારમાં જ મિત્રો થાય, ભૂતકાળની કોઈ સરકારોએ જો આ વિચાર્યું હોત તો આટલા પ્રશ્નો હોત નહીં. ત્યારે દેશના પ્રધાનમંત્રીને આપણે સાંભળવાના છે, રેલ મંત્રી પણ છે. અહીં જ્યારે બધા તમે ભેગા થયા તો ત્યારે મારે છે જે યાદ પણ કરાવવું પડે કે યાદ શક્તિ ખૂબ ટૂંકી હોય. અને તો ભીલડી, ડીસા એટલે મારો પાણીવાળો વિસ્તાર, આજ સુધી મેં નપાણિયા વિસ્તારે જ તમારું પાણી મારા ધણીઓ પીધું છે. મારી આ નાની દીકરીઓને ખબર નહીં હોય કે શું દશામાં બીજો બનાસકાંઠા જીવતો હતો. બનાસકાંઠાના પહેલા 11 તાલુકા હતા ત્યારે રાધનપુર ને સાંતલપુર બનાસકાંઠામાં આવતા હતા. અત્યારે.